ઘણા બધા વક્તાઓએ ઘણી બધી બાબતની ચર્ચા કરી, સમાજની સાચી દિશા અને દશા માટે કામગીરી કરી. ઘણી બધી વાતો થઈ ગઈ છે. રાણા સાહેબે પણ ઘણી બધી વાત કરી અને હું પણ એટલો મોટો કંઈ વક્તા નથી, એક સામાન્ય વ્યક્તિ છું અને એક સામાન્ય વ્યક્તિ તરીકે એક મારા સમાજને એક સાચી દિશા અને દશા આપવા માટે આવ્યો છું. દોસ્તો, વિદ્યાર્થીઓ, આ શિક્ષણ છે ને અને એક સંસ્કાર, અને આજે આપણે જોઈએ ને તો બંને વસ્તુ અરસપરસ છે. એક બાજુ શિક્ષણ છે, એક બાજુ સંસ્કાર છે, જે મારી માતાઓ બેઠી છે. શિક્ષણ અને સંસ્કાર બંને વસ્તુ જ્યારે વિદ્યાર્થીની અંદર આવશે ત્યારે વિદ્યાર્થીને ક્રાંતિ થતા ક્યારેય નહીં રોકી શકે. શિક્ષણ એટલા માટે જરૂરી છે કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, જે નલિનભાઈએ વાત કરી કે અથાગ પ્રયત્નો કરીને બાળકને શિક્ષણ આપ્યું. એ સમયનું શિક્ષણ જુઓ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે ચપરાસી, જે નોકર કરતો જે વ્યક્તિ છે, એ વ્યક્તિ કદાચ એની સ્કૂલમાં નથી આવતો તો પાણી વગરનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભણ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પાણી પણ પીવા નથી દીધું, ત્યારે આપણા બાળકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે વોટર ફિલ્ટરનું પાણી પી છે. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે. આજે બાળકોને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે શિષ્યવૃત્તિ બધાને મળે છે ને, એ શિષ્યવૃત્તિનું તમે કરો છો શું? કોઈ એક વ્યક્તિ મને કહેશે? જે તમને સ્કૂલની અંદર, સરકારી સ્કૂલ હોય કે પ્રાઇવેટ સ્કૂલ હોય, પ્રાઇમરી હોય કે હાઈસ્કૂલ હોય, જે શિષ્યવૃત્તિ મળે છે એનું તમે કરો છો શું? આ શિષ્યવૃત્તિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપી છે, તો એનું તમે કરો છો શું? કોઈ એક વ્યક્તિ મને, મારે એક જવાબ જોઈએ છે.
એનો ઉપયોગ તમે એજ્યુકેશન ઉપર કરો છો કે નહીં? હા કે ના, ગમે એક ઊભા થઈને જવાબ આપે. વિદ્યાર્થીઓ માટે સવાલ છે.
કાંઈ વાંધો નહીં. શિક્ષણ આના માટે પણ જરૂરી છે કે ક્યાંક ને ક્યાંક બહારથી આવતો કોઈ વ્યક્તિ તમને પ્રશ્ન પૂછે તો તાત્કાલિક ધોરણે ઊભા થઈને એનો તમારી પાસે જવાબ હોવો જોઈએ. એ એના માટે શિક્ષણ જરૂરી છે. બાબા સાહેબે પણ શિષ્યવૃત્તિ લીધેલી. જે બરોડાના રાજા જે સયાજીરાવ ગાયકવાડ છે, એને ડૉક્ટર બાબા સાહેબને વિદેશ ભણવા માટે એમને શિષ્યવૃત્તિ આપી. શિષ્યવૃત્તિનું મૂલ્ય શું છે અને શિષ્યવૃત્તિથી તમે શું કરી શકો એ દાખલો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યો. જે બરોડાના જે રાજા છે સયાજીરાવ ગાયકવાડ, એમણે બાબા સાહેબને આંબેડકરને પચીસ રૂપિયાની શિષ્યવૃત્તિ આપી, જે હાલમાં પચીસ હજારથી પણ વધારે આજના રૂપિયા પ્રમાણે થાય. એ પચીસ રૂપિયા થઈ ત્યાં એક કરાર કર્યો સયાજી સયાજીરાવ ગાયકવાડ સાહેબે કે હું તમને શિષ્યવૃત્તિ તો આપું છું, તમે વિદેશમાં ભણીને પણ આવો, પણ ભણીને પછી મારું શું?
ત્યારે સયાજીરાવ ગાયકવાડ કહે છે કે હું તમને ભણવાનો ખર્ચો આપું છું, પરંતુ તમારે જે મારું સૈન્ય છે એ સૈન્યની અંદર તમારે નોકરી કરવાની છે. ત્યારે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશની ધરતી પર ભણવા જાય છે અને ભણીને બેરિસ્ટર બનીને જ્યારે આવે છે ત્યારે સયાજીરાવ ગાયકવાડ જે એનું રાજ્યનું જે મંત્રીમંડળ હોય છે એમાં એમણે નોકરી આપે છે સૈન્યના વડા તરીકે. અને ત્યારે જે કચેરીમાં એમને આપે જે નોકરી માટેનું એને પ્રોવાઈડ જે સ્થળ આપે છે ત્યાં ચપરાસી પણ એને ફાઇલ ફેંકીને આપે છે, પાણી પીવા માટે પણ અલગ માટલું આપે છે. અને ત્યાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રહ્યા ત્યાં એમને કોઈ પણ જાતની રહેવાની વ્યવસ્થા પણ થઈ નહીં. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આટલું મોટું શિક્ષણ લીધા પછી પણ જ્યારે એ નાસીપાસ થયા, નાસીપાસ એટલે કે આ જે વ્યવસ્થા હતી, જે સમાજ પ્રત્યેની જે વ્યવસ્થા હતી, એ વ્યવસ્થાને લઈને એ સંકલ્પ ભૂમિ બરોડામાં સંકલ્પ લે છે કે આ સમાજની જે દશા અને દુર્દશા છે એ જ્યાં સુધી હું પરિવર્તન ન લાવી શકું, આ સમાજની દિશાને સાચી દિશા તરફ ન લઈ જઈ શકું, મારા સમાજની ઉપર જે અન્યાય થાય છે એને ન્યાયની લડાઈ લડવા માટે સક્ષમ ન બનાવી દઉં, ત્યાં સુધી હું જો કહેવાય ને કે હું રૂકવાનો નથી. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતીય બંધારણ બનાવે છે અને ભારતીય બંધારણની અંદર સૌપ્રથમ કામગીરી જે બાળકોને જે એકથી આઠ ધોરણની અંદર જે મફત અને ફરજિયાત શિક્ષણનો જે અધિકાર છે એ ડૉક્ટર બાબા સાહેબ સૌપ્રથમ લખે છે આપણા બાળકો માટે. આ શિષ્યવૃત્તિ પચીસ રૂપિયાની શિષ્યવૃત્તિ.